ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાત વર્ષ પૂર્વે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા મંજૂર કરોડોના ખર્ચે નિર્માણ ઓડિટોરિયમ કોના હસ્તે લોકાર્પણની રાહ જોઈ રહ્યું છે? આશરે સાત વર્ષ પૂર્વે અત્રેની સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર દ્વારા આધુનિક ઓડિટોરિયમ બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી. ઉદ્યોગપતિ, શિક્ષણવિદ, સિન્ડિકેટ સભ્ય, દાતા દ્વારા પાંચ કરોડ રૂપિયાનું દાન આપવાની જાહેરાત બાદ પચાસ ટકા રકમનું દાન આપ્યા બાદ ફેરવી તોડાતા સરકાર પાસેથી વધારાની ગ્રાન્ટ મેળવી નિર્માણ તો થયું, પરંતુ કોના હસ્તે લોકાર્પણની રાહ જોવામાં આવી રહી છે એની ચર્ચા શાશ્વત નગરી વિદ્યાનગર ખાતે ઉઠવા પામીનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આશરે સાત વર્ષ પૂર્વે અત્રેની સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર શિરીષ કુલકર્ણી દ્વારા અદ્યતન આધુનિક સુવિધા સાથેનું ઓડિટોરિયમ બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી. આ સમયે ઉદ્યોગપતિ, શિક્ષણવિદ, સિન્ડિકેટ સભ્ય દ્વારા પાંચ કરોડનું દાન ઓડિટોરિયમ સાથે ઉદ્યોગપતિના નામ સાથે જોડવામાં આવેની શરત સાથે જાહેર કરવામાં આવ્યું હતું. બાદમાં ઉદ્યોગપતિ, શિક્ષણવિદ દ્વારા અઢી કરોડનું દાન આપ્યા બાદ ઓડિટોરિયમ તકતીના મુદ્દે ગજગ્રાહ ઊભો થયો હતો. ઉદ્યોગપતિ, શિક્ષણવિદ, સિન્ડિકેટ સભ્ય દ્વારા બાકીના અઢી કરોડના દાન આપવા મુદ્દે હાથ ખંખેરતા ઓડિટોરિયમ નિર્માણમાં હાડમારી ઊભી થવા પામી હતી. આખરે સરકાર તરફથી ગ્રાન્ટ મેળવી ઓડિટોરિયમ તો સાકાર થયું, પરંતુ તેના લોકાર્પણ માટે કોની રાહ જોવામાં આવી રહી છે એના સવાલો શાશ્વત નગરી વિદ્યાનગર ખાતે ઉઠવા પામી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઓડિટોરિયમ સાથે નામ જોડવા મુદ્દે ઉઠેલ વિવાદ પગલે તે સમયના સિનિયર સિન્ડિકેટ સભ્ય બિપિનભાઈ વકીલ દ્વારા ઓડિટોરિયમ સાથે વાજપેયી કે નરેન્દ્રભાઈ મોદીનું નામ જોડાતા રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં ઓડિટોરિયમના નામકરણના પગલે લોકાર્પણ ગોંચમાં પડ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।